Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું અસલ કાઠિયાવાડી સ્વાદ સાથે બિલકુલ ઢાબા કે હોટલોમાં મળે એવું જ ટેસ્ટી કાજુ ગાંઠિયાનું શાક, જેને તમે રોટલી, ભાખરી, નાન, તંદૂરી કે પૂરી કોઈની પણ સાથે સર્વ કરી શકો છો. ખાવામાં આ શાક બહુ જ ટેસ્ટી લાગે છે અને એકદમ પરફેક્ટ માપ સાથે આ શાક બનાવીશું, જેથી જો તમે પહેલીવાર પણ બનાવતા હશો તો પણ એકદમ પરફેક્ટ જ બનશે. તો ચલો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું ચટપટું ટેસ્ટી આ કાજુ ગાંઠિયાનું શાક કેવી રીતે બનાવવું એ પણ જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક કડાઈમાં આપણે વન થર્ડ કપ એટલે કે એંસી એમએલ જેટલું તેલ ઉમેરીશું. થોડું તેલ આગળ પડતું લેવાનું છે. તેલ ગરમ થાય એટલે એક ચમચી એમાં જીરું ઉમેરવાનું છે. ત્યારબાદ આપણે એક નાની સાઇઝનું તમાલપત્ર આ રીતના બે ભાગમાં તોડીને ઉમેરીશું. ખડા મસાલામાં અહીંયા મેં અડધું સ્ટાર ફૂલ લીધું છે, બે લવિંગ લીધા છે, એક ટુકડો તજ લીધો છે. આખું સ્ટાર ફૂલ લેશો તો પણ વાંધો નથી. હવે એમાં તાજા વાટેલા આદુ લસણ મરચાં બે ટેબલ સ્પૂન જેટલા ઉમેરવાના છે, જેમાં દસથી બાર લસણની કળી, પાંચ ટુકડો આદુનો અને એક લીલું મરચું મેં ખાંડીને લીધું છે. પાંચ ચમચી એમાં હિંગ ઉમેરી છે. હવે બરાબર મિક્સ કરી આપણે એમાં ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી, જેને મેં મિક્સરમાં અધકચરી ક્રશ કરીને લીધી છે, એ ઉમેરીશું. તમે ચોપરમાં પણ એકદમ ઝીણી ચોપ કરીને આ ડુંગળીને લઈ શકો છો. તો ડુંગળી થોડી લાલ થાય ત્યાં સુધી પાંચથી છ મિનિટ એને ચડવા દઈશું. પાંચથી છ મિનિટમાં તમે જોઈ શકો છો ડુંગળી અહીંયા થોડી લાઇટ બ્રાઉન થઈ ગઈ છે. તો હવે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન જે લસણની સૂકી ચટણી આવે એ ઉમેરીશું. પંદરથી વીસ લસણની કળીને ખાંડીમાં ઉમેરી એક ચમચી કાશ્મીરી લાલ મરચું, પાંચ ચમચી તીખું લાલ મરચું ઉમેરીને ખાંડી લીધી છે. તો ચટણી એકદમ ડ્રાય છે એટલે આપણે એમાં બે ચમચી પાણી ઉમેરીશું, જેથી એ પ્રોપરલી મિક્સ થઈ જાય. તો આ લસણની ચટણીને પણ બે મિનિટ આપણે સાંતળી લેવાની છે, જેથી એમાં બિલકુલ કચાશ ના રહે. ચટણી સતળાય એ પછી આપણે એમાં સૂકા મસાલા ઉમેરીશું, જેમાં આપણે વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી હળદર ઉમેરી છે. એક ચમચી એમાં આપણે ધાણા જીરુંનો પાવડર ઉમેરીશું. કલર સારો આવે એ માટે એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું છે અને half table spoon Kitchen King મસાલો ઉમેરીશું. આની જગ્યાએ તમે ગરમ મસાલો પણ લઈ શકો છો. તો બરાબર મિક્સ કરી હવે આપણે ઢાંકીને તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી બે મિનિટ આપણે આને ચડવા દઈશું. તો બે મિનિટ પછી તમે જોઈ શકો છો મસાલામાંથી થોડું થોડું તેલ છૂટું પડી ગયું છે સાઈડ પરથી. તો હવે આપણે એની અંદર ચાર નંગ મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી ઉમેરવાની છે. તો ચાર નંગ ટામેટાં લઈને મોટા મોટા ટુકડામાં ક્રશ કરી અને મેં મિક્સરમાં ક્રશ કરી લીધા હતા. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈએ, જેથી આપણી જે ટામેટાની પ્યુરી છે એકદમ જલ્દી ચડી જાય. હવે બરાબર મિક્સ કરી આપણે ફરીથી ઢાંકીને છથી સાત મિનિટ માટે આને ચડવા દેવાનું છે. ગ્રેવીમાં બિલકુલ પણ કચાશ ના રહેવી જોઈએ, નહીં તો કોઈ પણ શાક જો તમે ઉતાવળે એને વધારે કૂક કર્યા વગર બનાવશો તો શાકનો સ્વાદ સારો નથી આવતો, એટલે ગ્રેવીમાં કચાશ બિલકુલ ના રહેવી જોઈએ.
છ સાત મિનિટ પછી તમે જોઈ શકો છો ગ્રેવીમાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે. વચ્ચે એકાદ વાર એને આપણે હલાવી લેવાનું છે ખોલીને. હવે એની અંદર આપણે ઘરના જ દૂધની જે ફ્રેશ મલાઈ આવે એ ઉમેરીશું બે ટેબલ સ્પૂન જેટલી. આ મલાઈથી આ શાકની જે ગ્રેવી છે એકદમ ટેસ્ટી બને છે, બિલકુલ રેસ્ટોરન્ટમાં ઢાબા હોટલોમાં મળે એ રીતની. સાથે જ ત્રણ ચમચી મેં અહીંયા કાજુનો પાવડર ઉમેર્યો છે. કાજુને પલ્સ મોડ પર ક્રશ કરી એનો પાવડર તૈયાર કરીને ઉમેરી દેવાનો છે. તો સરસ બરાબર મિક્સ કર્યા પછી આપણે એની અંદર હવે કાજુ ઉમેરવાના છે. તો અહીંયા મેં સાહીઠ ગ્રામ જેટલા બે ભાગવાળા કાજુ લીધા છે એ ઉમેરી દઈશું. આખા કાજુ હોય તો વચ્ચેથી બે ભાગ કરી દેવા. હવે બરાબર મિક્સ કરીને આપણે એની અંદર પાણી ઉમેરવાનું છે અને કાજુની કચાશ દૂર થાય, થોડા કાજુ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે હવે આને ચડવા દઈશું. તો એક કપ આપણે એમાં ટોટલ પાણી ઉમેરીશું. અહીંયા હું અડધો અડધો કપ બે વખત ઉમેરું છું, એટલે ટોટલ મેં એક કપ જેટલું બસો એમએલ જેટલું એમાં પાણી ઉમેર્યું છે. હવે સરસ આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી ઢાંકીને ત્રણથી ચાર મિનિટ એને ચડવા દઈશું, જેથી કાજુ પણ થોડા સોફ્ટ થઈ જાય. ત્રણ ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો શાકમાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે અને કાજુ પણ આપણા થોડા સોફ્ટ થઈ ગયા છે. તો હવે એની અંદર આપણે ભાવનગરી જે ગાંઠિયા આવે એ ઉમેરીશું સિત્તેર ગ્રામ જેટલા. આ રીતના મોળા જે ગાંઠિયા આવે એનો જ ઉપયોગ કરવાનો છે. હવે બરાબર મિક્સ કરી આપણે બસ ઢાંકીને એક મિનિટ એને ચડવા દઈશું. ગાંઠિયા ઉમેરી વધારે આ શાકને કૂક નથી કરવાનું, નહીં તો ગાંઠિયા પછી એકદમ જ ગળી જશે. તો એક મિનિટ પછી ઢાંકણું તરત જ ખોલી આપણે ગેસ બંધ કરી દઈશું અને છેલ્લે એમાં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. તો આપણું આ કાજુ ગાંઠિયાનું શાક તૈયાર છે. એને હવે આપણે સર્વ કરી લઈશું. બિલકુલ કાઠિયાવાડી સ્વાદમાં એકદમ ચટપટું આપણું આ કાજુ ગાંઠિયાનું શાક બનીને તૈયાર થયું છે. તમે એને લંચ કે ડિનરમાં બનાવી રોટલી, ભાખરી, પૂરી, પરાઠા સાથે સર્વ કરી શકો છો. આંગળા ચાટતા રહી જાઓ એટલું ટેસ્ટી આ શાક બન્યું છે. તો રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.